મોટી નોટો રદ કરવાનો નિર્ણય કર્યા બાદ સામાન્ય લોકોના જીવન પર માઠી અસરો જોવા મળી રહી છે. સાધારણ પરિવારને આજે જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ છે, ત્યારે સરકારના આ નિર્ણય મામલે વિપક્ષ સંસદથી સડક સુધી વિરોધના કાર્યક્રમો આપી રહી છે, જેમાં જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી મોરબી પટાંગણમાં જીવન જરૂરી ચીજવસ્તુઓ ફેંકી દઈને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મહિલા આગેવાનો પણ જોડાઈ હતી અને સોમવારે ભારત બંધનું એલાન પણ આપ્યું છે. અહેવાલ રવિ નિમાવત, મોરબી.
8મી તારીખે ભારતના ફેંકુ વડાપ્રધાનને ધોરાદીએ સપનું આપ્યું અને એને નોટબંધી જાહેર કરી. એને લીધે પ્રજાને જે હાડમારી પડી રહી છે, એ હાડમારીને, પ્રજાની મુશ્કેલીને વાચા આપવા મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના સૌ નાના મોટા કાર્યકરોએ અને નાની મોટી પાંખોએ ભેગા થઈને આજે કલેક્ટર કચેરીમાં શાકભાજી, કરિયાણું, દૂધ, અનાજ વગેરેને ઢોળીને પ્રજાને જે આ પ્રશ્નોથી પીડા થઈ રહી છે એનો અમે આ રીતે લોકો વતી એમની પ્રશ્નને વાચા આપવા નમ્ર પ્રયાસ કર્યો છે.